એ શું રમો તમે ચારે છોકરાઓ?
લુડો રમી.
શું રમો છો?
લુડો.
હા, આવડે છે ચારેયને?
મને તો આવડે છે.
કોણ જીત? હે ડેનિસ, તમારા આમ જીતે છે કોણ?
એક, બે, ત્રણ. મને આવડે છે તો હું જીતું ને.
આ નથી આવડતું કે ને?
મને આવડે છે, મને આવડે છે, પણ આ મારો દા લઈ લે છે.
એવું કરે છે? હા, એવું કેમ કરો છો?
આ હું
હમ.
લેને બાય તારો દા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર માં.
હા, તો પાછા હવે તૈયાર થઈને ઉપડ્યા છે. એ જમવા જવાનું છે વાસ્તામાં, અને વાસ્તુ છે મારી મામાની છોકરીની ઘરે.
જમવા વાસ્તામાં
એ લોકોએ નવું મકાન બનાવ્યું છે, તો વાસ્તુ રાખ્યું છે ને જમવા જઈ. આમ તો હમણાં તો આપણે હોળી પછી તો કે વિડીયો મૂક્યો જ નથી, કેમ?
હા,
એટલે ચાર પાંચ દિનની રજા પડી ગઈ છે, પણ હવે આજ બની જાય અને કાલે આવી જાય.
આજ બની જાય.
અને શું છે, હમણાં કંઈક બાપા જાત્રામાં જાય છે.
હા, બા ડોક્ટર ના પાડી તો બા જાત્રામાં જાવું છે કે હાથ મેં દઉં ડોક્ટર બતાવવા જાય ને પાછ કહેતા આવી કે બા ઉપડ્યા છો પાછા બહુ.
અમે જાય છીએ કે બા ઉપડે પાછા હાથ હરખો થઈ ગયો છે.
તો એ ડોક્ટર એમ કે બેહીન બેઠા રહીજો બા, ઊભા ન થતા.
એ તો મોગલમાં સારું કરી દે.
તાળી પાડો.
ખોડિયારમાં તો મારે હારે છે,
હમ
બા
કબરાઉ જાય છે મોગલમાં, કેવું મોગલમાં કે મારો હાથ મટાડી દેજો માં.
ખાલી કબરાવું જ છે તો?
નહીં, કચ્છ ભુજમાં એટલા કબરાઉ, કોટે કોટેશ્વર મહાદેવ,
દસ સ્થળ, દસ સ્થળ છે.
હા.
અંબાજી માતાનો મઢ, આશાપુરા માતાજીનું મંદિર, ક્યાંક કેવું કીધું એવું બીચ છે, અને જેસલ તોરલની સમાધિ અજમેર,
હમ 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 તમારા મહિલા મંડળ વાળા છે ને બધા?
હા, અને બ્રજવાડી, અને સવજી સવજી ભગતની પીપળી.
એટલું બધું છે, કેટલા દિવસે?
શારદી.
પાંચ દિવસ.
ચાર દિવસ બધે ફરી લેવાનું.
હા, એટલું ફરાઈ જાય ને, માણા બે દીમ ફરસ તો આપણે ચાર દીમાં ફરાઈ જાય ને.
હમ કેટલી તારીખે જવાનું?
કા પહેલી તારીખે ને કા સાત તારીખે બસ ભરાઈ જાય, પહેલી તારીખે ન ભરાય તો સાત તારીખે, એમ પરિણામ કર્યું છે.
હમ કઈ નહીં, સારું હાલો જઈએ હવે વાસ્તામાં અને બતાવીએ આમ તો કેવું મકાન બનાવ્યું છે.
હા,
ડૉક્ટરનું થોડું મોડું મકાન હોય.
હા, આમ તો ડૉક્ટર છે અમારે બેન ને કુમાર બે.
બે ડોક્ટર છે.
હા, તો આ એકત્રીસ નંબરનું શેરીમાં છેલ્લું મકાન છે કૃષ્ણકુંજ. ના જ અમારા કુમાર સંદીપ કુમાર અને પ્રિયંકા અંદર હશે. અંદર છે.
અંદર છે તો નીચે બેઠા.
હાલો તો
હાલો ઉપર.
ઈ પેલા ભાઈ અમે તો નહીં કરે.
હાલો, જો ફર્સ્ટ ફ્લોર ઉપર જઈ. બે આમ તો પાર્કિંગમાં તો ટ્રાફિક ફૂલ હતો એટલે નીચે નથી બતાવ્યું, ઉપરથી તમને બતાવી. ઉપર આવો એટલે ફર્સ્ટ ફ્લોર ઉપર છે પહેલાં જ બાલ્કની, અને તો ડેકોરેશન કરી દીધું છે આગળને બધી.
મુસ્લિમભાઈ છે ને. આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
ના છે હોલ. જય શ્રી કૃષ્ણ. જો અમારા બેન છે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. આ બેન અને આ કુમાર અને એનું મકાન છે ને એનું વાસ્તુ હતું ને એના વાસ્તામાં આપણે આવ્યા છે.
તમે વિડીયો ઉતારવા માંડ્યા. મારા ભાભીએ કીધું જ તું કે ભાઈ હમણાં આવશે.
હો, મેં તો ઓલા નીચે બધા બેઠા હતા ને, તમે થોડું હળવું થાય પછી જાઓ, પણ
હા
એટલે તમને બોલાવ્યો નિરાંતે.
ઉપર ખાલી હતો, મેળ આવી ગયો. હાલો, તો આ હોલ, શ્રીનાથજી ભગવાનની છબી લગાવી દીધી છે. પહેલે માળે એક બેડરૂમ, હોલ, કિચન.
હમ ડાઇનિંગ
જો ડાઇનિંગ, આ ડબલ હાઈટ કરી છે એમ ને.
હા,
આ ઉપરથી ઝુમ્મર, કિચન, ફ્રીજ ને કોકરી ને આ સ્ટોર રૂમ, આ ચોકડી,
આ મંદિર બનાવ્યું.
અને છે નીચે એક બેડરૂમ અને બેડરૂમમાં મંદિર.
પછી તમને એક વાત કહું પરેશભાઈ.
જો આ મંદિર, દરવાજામાં ઘંટડીને એવું લગાવી દીધું છે. સરસ છે. આમ તમારે આમ ગેસ્ટ રૂમ જેવું જ હશે ને બા દાદાનો.
આ બાદાદાનો
કોઈ બેડરૂમ છે,
આ છે common toilet bathroom.
common toilet bathroom Wash area.
અને પહેલે માળે
પેલા બે બેડરૂમ છે.
બે
બે બેડરૂમ છે. હવે જઈએ સેકન્ડ ફ્લોરે. સેકન્ડ ફ્લોરે બે બેડરૂમ બનાવ્યા છે.
હા ભાઈ, આ તો તારી રાહ જોઉં છું.
એમાં જે બાકી લાગે છે
થઈ ગયું. બેડરૂમ છે.
પછી બતાવી દો. હાલો,
સાડા આઠ તો એટલે તમે આવજો ત્યારે બાપા રાખો.
જો એક બેડરૂમમાં મસ્ત બેડ,
હા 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 હા
ટેબલ
હા, વાંધો નહીં. હા હા હા.
અને એટેચ ટોયલેટ બાથરૂમ. આમ તો દરવાજો એવો બનાવ્યો છે, ખબર ન પડે.
એ હિડન છે બધા, પેલી બાજુ હિડન જ છે.
હમ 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 એટલે એમાં કયો બાથરૂમનો દરવાજો ખ્યાલ ન આવે.
આ સ્ટોર રૂમ છે, આ કબાટ છે ને આ બાથરૂમ છે.
કયો?
ખબર, આમાં તો બધું પેક છે.
બહુ ઊંડો સ્ટોર રૂમ છે.
હા હા હા, આમ લાગે કબાટ છે.
બહુ ઊંડો સ્ટોર રૂમ છે. એ કબાટ, આ કબાટ છે
હલો, આવો.
સરસ.
અને આ બાથરૂમ છે.
હા બોલો.
શું હતું?
હા, પેસેજ નીચેથી આપણે જે ડબલ હાઈટ વાળો જોયો હતો ને, એવડે નીચે ડાઇનિંગ ટેબલ મસ્ત, ઝુમર મસ્ત લઈ આવ્યો.
ડબલ લાઈટ હતી ને? હા, આવો. હા, હાલો આવો.
ને એક સ્ટોર તો તમારે બે સ્ટોર રૂમ ઘણા કર્યા.
એનો તો ગાદલાના બધા આ આપણે કેમ હોય
હાલો.
હમ
હા
અનાજ ને બધું અહીંયા પડ્યું રહે કે નહીં, એ
હા, આવું, નીચે આવું છું હમણાં બે મિનિટ.
હા, જોઈ.
આ છે ને બેડરૂમ છે.
હા હા હા, આવું.
તમે હિડન કહેતા હતા ને, પેલું હિડન છે.
આ છે બીજો બેડરૂમ. ત્યાં બોલે આપણે બાથરૂમ.
હા, એ હિડન જ છે.
હમ હમ અને સેકન્ડ ફ્લોર ઉપર એટલે આ બાલ્કની. આમ છેલ્લો શેરીનું છેલ્લું મકાન છે તો સારું છે કેમ?
આ છેલ્લું, છેલ્લી શેરી ને છેલ્લું મકાન.
હમ હમ
આ પાછું આવે ને એસએમસી ની જગ્યા.
હા હા, એમ તો સોસાયટી અમારે ભાગીદારી પડેલી છે સુનીભાઈની.
તો એ ફુવાએ કીધું જ તું ને, તમારું તુલસી જોવા આવ્યા ત્યારે નહોતું કીધું ફુવાએ?
હા. હમ હમ હું કહે છે?
હું એમ જ કહું છું સંદીપને કે હું જ્યાં સુધી નાની હતી ત્યાં સુધી આજ સુધી મેં પરેશભાઈને બોલતા સાંભળ્યા જ નથી. આ વિડીયોમાં જ મેં સાંભળ્યા.
હવે બોલે છે.
હા, હવે બહુ બોલે છે, પેલા બોલતા જ નહીં.
હવે થોડુંક બોલવાનું વધી ગયો. પેલા બોલતા ઘરે ઓછું બોલતા, બહાર વધારે બોલતા.
ઘરે કાંઈ નહીં, હું ઘરે આવતી તોય તમને કહેતી ભાઈ જરીક તો સ્માઈલ આપો, ન કહેતી?
એક વાર ખબર છે તમે બધા આવ્યા હતા તો હતી આપણે રંગદૂતમાં રહેતા જ્યારે.
ક્યાં ક્યાં ત્યારે ઓલા ઢોસા કર્યા હતા એ?
એ નહીં, અમે તે લગભગ હું ભણતો કે એવું કંઈક હતું. પછી અમે ઓલ રૂમમાં હતા, પછી ઓલ રૂમમાં તારા પપ્પાને બધા હતા.
હા,
પછી હું એ રૂમમાં આવ્યો જ નહોતો.
ખબર મને કેમ વજન વધી ગયો તો.
હું એ મને નથી ખ્યાલ હું કામ એ તો.
મને ખબર છે વજન વધી ગયો હતો ને એટલે તો પપ્પા એને પૂછ્યું કેમ, તો કે યાદ નહીં આવે, નહીં દેખાય.
જો આ નીચે પાર્કિંગનો વીડિયો તમને બતાવી દઉં. એટલું આ ગાડીઓનું પાર્કિંગ છે અને એક બેડરૂમ અને કિચન નીચે બનાવેલું છે. રૂમ રસોડું છે ને, એટલું કિચન છે. આ હોલ આવે અને એક આ બેડરૂમ, એટલો કબાટ અને એક એટેચ ટોયલેટ અને નીચે પાર્કિંગમાં એટલી સુવિધા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જમી લીધું?
હા, મસ્ત છે.
કેવું છે? શું ખાધું? તીખું લાગ્યું કે ન લાગ્યું?
ખાધું જ નથી.
હે, શાક ને કે ન ખાધું?
અમને દાદાને હાર કરી નાખી દાદી. એટલે દ્રસ ખાધો. તમે ઈદરા દીધા એટલે ઈદરું ખાધું.
હે,
એમ કહું છું કેવા લાગે છે વિડીયો અમારા, તમે જોવો છો તે.
તમે ક્યાં રહ્યો?
પ્રિયંકાબેનની બાજુમાં જ તે.
એટલે સોનલ ને સંબંધી થાય, ભેસાણ વાળી આપણી સોનલ, રંગોતી વાળી.
હા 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 હા.
સોનાલી ઉપર રહેશે ને એમાં બેન ના હારા કેનેડા ક્રાકશ ક્રાકશના ગુજરાત બહુ ફાર્મમાં જાઓ
હમ હમ તમારે કયું ગામ?
તે હું દુધાય, મારા પિયર દુધાય હો, નેસડી.
પણ મેં કીધું
તો બેન્યું થઈ ને આપણે.
હા, બેન થઈ તમે તો લંડન જઈ લંડન લગ્ન
મારા પૈજીની ભાણકીના ભાણિયાના.
એના વિડીયો જોઈ છે અને એના તમારા જેઠાણી પિયર કયું? રબારી કા હાલવા. હમણાં એના ઓફ થઈ ગયું. હા,
હાલો તો વાસ્તામાંથી નીકળી ગયા અને જવાનું છે આપણા મિત્ર છે જનકભાઈ, જનકભાઈની ઘેરે. એને ફોન આવ્યો તો તાટો વીટો મારતા જઈએ. હાલો હા જો હા
હા, જો ખુરશી મૂકી હા, બહાર જ બેહીએ બે નીચે.
બહાર હું બે ઉપર હાલો.
ના ભાઈ, ના, નીચે આવો.
તો ત્રણ નહીં અહીં નીચે બેહીએ. ત્રણ મહિના
આ નીચે છે આખા.
જો આ છે જનકભાઈ, અમારા મિત્ર છે. ત્રણ મહિના પહેલા અહીં વાસ્તવમાં, ત્રણ મહિના થઈ ગયા તારે વાસ્તો લીધો ને?
ત્રણ મહિના થઈ ગયા.
આ ત્રણ મહિના પહેલા વાસ્તામાં આવ્યા હતા.
જય શ્રી કૃષ્ણ.
આમ તો
મેં તો આ ગાડીથી ઓળખી ગયા છે.
મેં તો યુકે લખ્યું, ખબર પડી ગઈ મને.
છે.
મેં Sheladiya Family U K લખ્યું, મેં કીધું પરેશભાઈની ગાડી જ છે. પછી ઓલી હેત આવીને મને કહે કે પરેશ અંકલ આવ્યા હતા, તમને કીધું છે જનક જનક અંકલ આવે ને કે ફોન કરાવે મને.
મેં પૂછ્યો, ઓલા કોઈક બેન બેઠા હતા નીચે, મને યાદ નહોતું મેં તારે ઓલા વિભાગમાં છે કે આ વિભાગમાં?
આવી
એટલે મેં તો આ જનકભાઈનો જ મેં હા તો પેલો સામે મૂકતો હતો, પછી ત્યાં ઓલો રસ્તો પેક થઈ જતો મેં ત્યાં મૂકતો.
પછી જનકનો બંગલો હોય તો પછી જનક ઘર પાસે મેલાય ને, એટલે કોઈ અડે નહીં, કોઈ કે નહીં કઈ નડે છે એમ.
હા તો જનકભાઈ આ મકાન બનાવ્યું છે ત્રણ મહિના પહેલા નવું. વાસ્તવમાં લગ્નમાં ગયા ને કે ઓલા ત્યાં કોકની ત્યાં
માથે વહી આવો.
ના ના, આ બે હું છે.
લગ્નમાં જતા તે વાસ્તામાં જતા હતા, એટલે તે મકાન નહોતું બતાવ્યું.
તમે નીચે આવો, પાણી બાણી કાંઈ નથી.
હાલો જો હવે જનકભાઈને ત્યાંથી નહીં નીકળ્યા, એક પ્રોગ્રામ પત્યો અને એ એક પ્રોગ્રામ પાછો
બાકી
સંસ્કૃતિ
પેન્ડિંગ ઊભો છે, જવાનો છે. બીજો પ્રોગ્રામ છે સંસ્કૃતિ. એ
શેનો છે?
હવે એને બેનું આવી ગયું છે
મસાલા પાવ કરતા કરતા જાય છે ઢોકળા ગોળે.
બનાવવાના હતા મસાલા પાવ. વાતો તો મોટી મોટી કર્યું. બે રીતે ફોન કર્યો હતો કે મસાલા પાવ બનાવવા છે, પણ અત્યારે આગળ ફોન કર્યો ને તો કે હવે તમે કોઈ નહોતા ને, એટલે પછી કે હવે તૈયાર એમ લઈ આવી છીએ.
હા, ખાઈ લઈશ.
હા એ ઓલી પારુલને પછી વહી જવાનું છે દેહમાં, તો એ કે આજ ત્યાં ભેગા થઈએ ને મળી લઈ.
બે
તો તમને કેટલા વ્યુઅર મળ્યા?
અમને આજ સાત થી આઠ મળ્યા.
સંબંધી હતા કે આજુબાજુ વાળા બધા?
આજુબાજુ વાળા ને ઓલા ઘરે રહેતા બધા જે હોય કે તમારે વિડિયા જોઈ છે લંડન, કોને લગ્ન કર્યા, કોના કર્યા, એ કે તમે ભાણાને ફેમસ કરી દીધો.
સંબંધીના સંબંધી.
એ કે એ કે એના મમ્મી પપ્પા નહોતા? મેં ના રે ના, અમે હતા ને બધા. એ કે ઘડીક થાય તા ફઈ બનતા હતા ને ઘડીક થાય તા આંટી બનતા હતા ને હતું હું એ કે બધું એ આવી રીતના હતું એમ.
હા તો આજે વાસ્તવમાં ઘણા સબસ્ક્રાઈબર વ્યુઅર મળ્યા
ફોટો ફોટો પાડ્યો તો
હમ
અને આમ તો આનંદ આવે આ બધા વ્યુઅર મળે તો, અને બધા જોતા હોય એના સપોર્ટથી સહકારથી તો આ આપણને આમ
મળે એટલે.
હાલતો હોય
હાલતું હોય એમ, તો આપણને એમ થાય કે ભાઈ કંઈક નવું નવું વિડીયો ઉતાર્યા કરીએ.
હા, મેં એમ જ પૂછ્યું, મેં તમને ગમે છે? કે બહુ ગમે છે તમારા વિડીયા જોવા. એ કે
હમ એટલે એવું કોઈ કહે ને તો મજા આવે, તો એમ થાય કે હાલો થોડાક હજી બે વિડીયો
બનાવી
બનાવી એ કે બાના કીર્તન જોરદાર છે, કે બા જોરદાર છે, એ કે
વધારે બનાવીએ. તો એ જેમ કે બાના કીર્તનમાં રેગ્યુલર તો કંઈ લેતા નથી,
લેતા નથી,
લેતા નથી,
ક્યારેક ક્યારેક બા કીર્તન ગાતા હોય તો એ
લઈ લઈ.
લઈ લઈ.
લઈ લઈ.
કંઈ નહીં, સારું હાલો, જો હવે બાને ઉતારીને અને આપણે જઈએ સંસ્કૃતિ.
હા,
બાને ઉતારીને જઈએ સંસ્કૃતિએ.
ઉપડ્યા.
એને ફોન કર્યો હતો કે પાઉંભાજીને એવું લાવ્યા છે લક્ષ્મીમાંથી, તો થોડુંક ઓછું ખાધું છે ને, તો જો વધી હોય તો થોડીક પાઉંભાજી ટેસ્ટ કરીએ, લક્ષ્મીની ભાજી કેવી આવે છે.
હા, વખાણે છે મીરાન ઘર પાય થાય ને.
હા હા હા, એને નાખે જ બધા વખાણે જ બહુ, આપણે ક્યારેય ખાધી નથી.
હમ હમ ખાધી નથી. હમ
જો હોય તો હવે લગભગ મેં સાડા સાતે ફોન કર્યો ને ત્યાંથી ફ્લેટ હજી સાડા આઠ વાગ્યે સેમ્પલ ફ્લેટ જોવાય કે ગયા છે એ.
હા હા તે
ઓલા ગોપાલને કંઈક મોડું થાય એમાં તો એ કે જે મોડો આવશે
હા હા
કે ફ્લેટ બ્લેટ જોઈને થાય કે આવી જાય.
હમ હમ
તો હવે આવી જ ગયા છે ને ઓલાનું પંકજ કુમારની
એને કાંઈ ખબર કોઈ હારે આજ વાત જ નથી મારે.
એવું છે. કાંઈ નહીં, આગળ જઈને જોઈએ કોણ કોણ આવ્યું છે, કોણ કોણ નથી આવ્યું.
પારુલ હારે નહીં, મીરા હારે નહીં. હા,
તો કોઈ આવ્યું નથી, એક ગાડી પડી છે અને અંદર જે જોઈએ તો એક જ મહેમાન આવ્યા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે? તાજી થઈ ગયો?
કે દિવસના મેળા નથી, તાજા થઈ જાય ને.
બોલો બોલો.
કેમ છે?
તમારે ભાણજી
મને તો એમ હતું કે અહીંયા અત્યારે માહોલ જામી ગયો છે, અમે આગળ ગાડીમાં ચર્ચા કરતા હતા. મેં તો એ લોકો લક્ષ્મીમાંથી પાઉંભાજી લાવવાના છે, તો પાઉંભાજી એ તો પછી આગળ જોયું એટલે ખ્યાલ આવ્યો.
પાવભાજી વાળા વેટિંગમાં છે.
મેં તો પાઉંભાજી વધી ને તો થોડીક ટેસ્ટ કરી.
એમે એ ઘોડદોડ રોડે ખરીદી કરવા ગઈ છે, બોલો. અને આને આઈ બે
આ બધા અહીંયા બે અમને
એ લખણ ખોટી છે, આ ત્રીજી વાર આવું કર્યું.
ઓલી વખતે એમ કર્યું એને.
આપણે ફામે ગયા ને તે એમ કર્યું હતું, ભલે ને જો ફામે ગયા ને તે એમ કર્યું હતું, પછી ફામે આવ્યા ને અહીંયા સંસ્કૃતિ તે સૌથી છેલ્લે.
ભલે ને જો.
શું નામ છે? રિશિવ. તમારે ભાઈ પહેલી વાર મળે છે, કેમ છે ભાઈ?
હા, જોયો જ નથી
હસો થોડુંક હસો.
હજી, ઊંઘમાં હશે.
એવું છે?
આવ કરો તો દીકો, આવ કરો. હા, બોલો બોલો બોલો. હા હા,
સારું મસરદાની લાવી છો તે.
હા, એ હું છે મચ્છર, મેં કીધું એકાદું કંઈક કવડી જાય ને તો બગડા સુધી બોલાય છે.
હા, નકર તો મચ્છર ઓલું ન ઓલું કરવા દે.
આપણે એક્સપિરિયન્સ છે ભાઈ, તારે જોતતા હોય તો કહી દેજે.
તમને આમ હરડ આવડે હારા કેમ?
ગાય પણ.
બીજું ગાવ તો. હાલો, જો આપણી પાર્ટી થઈ પૂરી, પાવભાજી ખાધી ને ગોલાની મોજ કરી. કેવો કર્યો એક્સપિરિયન્સ, મજા આવી ને?
એકદમ એક્સિલન્ટ, મજા આવી ગઈ. આખી વીકનો થાક ઉતરી ગયો. દર વીકે આવી રીતે એન્જોય કરવા ભેગું થઈ જવાનું.
તો આવતા શનિવારે કે રવિવારે?
આવતા સેટરડે સન્ડે કપલ ડે.
કાંઈ નહીં, હાલો પાછો નેક્સ્ટ પ્લાનિંગ પ્લાનિંગ કરીએ. ચાલો જો હવે તાળા બાળા મારીને જઈ ઘર ભેગા.
ઘરે જઈ છે.
બધાય નીકળી ગયા, લગભગ બે કલાક બેઠા, મજા આવી.
હમ
અને આજનો વ્લોગ હવે જો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
લાઈક શેર.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હરે કૃષ્ણ.